હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ પોસ્ટર જોતો તમને એવું લાગતું હશે કે આ પિક્ચર નથી આવ્યું. ખરેખર આ પિક્ચર આવી ગયું છે. અમર પ્રેમ પિક્ચર તો આવવાનું છે અને આ તું અધૂરી વાર્તાનો છેડો પિક્ચર આવી ગયું છે સેમુરી ગુજરાતી ચેનલ ઉપર. તો નીચે લિંક આપેલી છે, તો ફટાફટ જોઈ લો પિક્ચર. આ પિક્ચર એક હોરર ફિલ્મ છે, એટલે કે ભૂતનું પિક્ચર છે. આ પિક્ચરમાં ગીતનું શૂટિંગ મનાલીમાં કરવામાં આવેલું છે અને અમર પ્રેમ પિક્ચર સિનેકોન ગુજરાતી ચેનલ ઉપર આવવાનું છે. 29 તારીખે આવવાનું છે અને 27 તારીખે ટીવી ઉપર આવવાનું છે કલર્સ ગુજરાતી ચેનલ ઉપર. અધૂરી વાર્તાનો છેડો પિક્ચર આવી ગયું છે, ફટાફટ જોઈ લો, બહુ જ મજા આવશે પિક્ચર જોવાની. આ પિક્ચર તો અચાનક જ આવી ગયું, કંઈ ખબર ના પડી. અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા વીડિયો જોતા રહીજો અને અમે કોમેડી વીડિયો પણ બનાવીએ છીએ, એ પણ જોતા રહીજો. જય માતાજી.